મિત્રો, હવે આપણે જણાવી દઈએ કે આપણા ફેમિલીમાં ટોટલ કેટલા મેમ્બર છે. તો મિત્રો, આપણા ફેમિલીમાં ટોટલ
ઓય હુલ્યા લઈને આવવું પડે તમે ચોક જો.
એ તો માં આપા
કોમલ હતી ઘેર, કોમલ ના આલી હોય તો.
પણ માં આપવાને ફોન કરો તો વાય જ આવશે. કે આપણો કુટુંબ પરિવાર સાથે મળીને રહેતો હોય, આપણે એકબીજાને સુખ દુઃખની વાત કરી શકીએ.
અને મને એડો સારો છે, બહુ સારો આલ્યો ભગવાને હું.
હા, મેં બતાવી એરંડા જ બતાયા.
હા, એ ત્રણ વીઘા સારા છે.
જો મિત્રો, અમારી ફેમિલી દૂરથી જુઓ તમે. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ આપણે સાંજે ચાર વાગે ચાલુ કરીએ હો અને એ પણ જૂના ઘરથી વ્લોગ ચાલુ કરીએ હો. તો મિત્રો, ખરેખર આજ વ્લોગ ચાલુ કરતા પહેલાં હું બહુ જ ખુશ છું. આ ખુશીનું કારણ નહીં કોઈ પૈસા, નહીં કોઈ વસ્તુ, નહીં એવું કોઈ સારું કામ, પણ આ ખુશીનું કારણ એવું છે કે આપણી ફેમિલી બાર મહિના પછી એકી સાથે અમે અમારા જૂના ઘરે આવ્યા છીએ. આજ મમ્મી બીમાર થઈ ગઈ હતી ત્યારના અમે ત્યાં ગામમાં રહેવા જતા રહ્યા હતા. એના પછી આવતા અહીંયા પણ એકી સાથે ફેમિલી ના આવતી, પણ આજ અમારી પૂરેપૂરી ફેમિલી એકી સાથે જૂના ઘરે આવી છે અને અમે બધા મળીને અહીંયા રહીએ. અમારી યાદો તાજી થઈ ગઈ અને આમ એકદમ મજા આવી રહી છે. હું જો કે પૂરી ફેમિલીને તો તમને બતાવીશ નહીં, પણ ખરેખર હું વિડીયોમાં એક્સપ્લેન નહીં કરી શકું કે કેટલી ખુશી અંદરથી મને થઈ રહી છે. અને મિત્રો, મારું માનવું છે કે સાચું સુખ હોવું એ માટે કોઈ સારા પૈસા હોવા, સારા મકાન હોવા, સારી પ્રોપર્ટી હોવી, એ બધું કંઈ સાચું સુખ નથી. પણ મિત્રો, સાચું સુખ તો મારા માન્યા મુજબ તો એ જ ગણું હું કે આપણો કુટુંબ પરિવાર સાથે મળીને રહેતો હોય, આપણે એકબીજાને સુખ દુઃખની વાત કરી શકીએ અને આપણા કુટુંબના જે સભ્યો હોય એ સુખ શાંતિ એમનામાં બની રહે અને સ્વાસ્થ્ય જીવન જીવે એ જ સાચું સુખ. કારણ કે આટલી નાની ઉંમરમાં મિત્રો મેં બહુ જ દુઃખ જોયું નજીકથી, એટલે મને ખરેખર આ સાચા સુખની ઓળખ થઈ ગઈ. આ મારી કુળદેવીમાં બહુચર બીબડી સિકોતરની દયાથી તો અમારું કુટુંબ પાછું એક થયું અને આજે મારી મમ્મી સારું જીવન જીવી રહી છે. અને આ ઉપકાર મારા માતાજીનો, મારી કુળદેવી માં બહુચર બીબડી સિકોતરનો હું કદી નહીં ભૂલું. તો ચલો મિત્રો, હવે આપણે વ્લોગમાં આગળ વધીશું. મિત્રો, આ બાજુ જો ડુગ્ગુ રમી રહી હે. શું કરી બેટા? હા, જો કેમેરા જોવો અને તરત એ બોલતી બંધ કરી દે હે. અને આ બાજુ અમારા દાદા બેઠા છે. મજામાં ભા?
ના, મજા છે. આભાર છે તમારો પોળાનો.
આજ આપણી આખી ફેમિલી હોય આવી, તમને કેવું લાગ્યું?
હા, બહુ સારું લાગ્યું.
આમ સારું લાગ્યું?
હમ, સારું.
હોય રહેવા આવતા રહીએ અમે.
હમ, આવતા રહો.
હા, તો મિત્રો ખરેખર ઓય રહેવા આવવાની આજ તો અમારા કુટુંબ વાળાની ઈચ્છા થઈ ગઈ, મારા મમ્મીની પર્સનલી ઈચ્છા થઈ ગઈ, પણ કે હવે આપણી ફેમિલી થોડી મોટી થઈ ગઈ હે અને અહીંયા આવી થોડી ઘરે હોકળવટ થઈ ગઈ હે, એ માટે કે હચવાય નહીં તો બધા આયા બા બરોબરનું કામ કરાવો હો ક્ષેત્રમ.
હવ.
તો મિત્રો આ બાજુ મારી બેન ચા બનાવી રહી હે બધા માટે, ચા પીને પછી બધા ખેતરનું કામ કરવા જશે.
પચીસ વાર ગેસ વગર રોધી હો રોટલા.
એ જે ચૂલો બતાવ્યો મિત્રો એ ચૂલા ઉપર જ મમ્મી ખાવાનું બનાવતી અને અમે ખાતા.
અને એમ નહીં, આપણે જેટલી જમીન વાવતો ખબર હે?
હા, ત્યારે તો જમીને મારા દાદા બહુ આવતા.
ત્રીસ વીઘા, ત્રીસ વીઘા વાવતો, સાત ભેંસ્યો હતી અને ત્રીસ વીઘા જમીન વાવતો. એમાં તો દસ વીઘા ગાજર હોય, પછી રાયડો હોય, પછી ઘઉં હોય, એ એરંડા હોય. એમાં ત્રીસ પોત્રીસ વીઘા જમીન વાવતો.
અહીંમાં મા પપ્પાના મામાના છોકરા, માસીના છોકરા બધા કામ કરવા આવતા, એટલે અમારા ફેમિલી પાહું મોટું થતું ને મમ્મીને રસોઈમાં તકલીફ થઈ જતી કે એટલા બધા લોકોનું ખાવાનું એકી સાથે બનાવવાનું હતું.
હા, હું પચીસ પચીસ ત્રીસ રોટલા બનાવું બાજરીના. ચૂલા પર તો મજા આવે, એવી મજા ગેસ ઉપર ના આવે.
હા,
ડુગ્ગુ ને ખબર હે કે ઓય માર ઘોડિયું હતું. ડુગ્ગુ કે આટલા નાની ઘોડિયું હતું ને કે આપણે પેલા રહેતા હોય ને એવું આજ તો દેખાય એમ.
ડુગ્ગુ સમજણી થી ત્યાં સુધી અમે અહીંયા રહેતા. તો
સારું કે મને મજા આવે એક મજા આવે ને બેટા. અને આપણે આ ખેતર હતું એ તો એમાં બંગલા થઈ ગયા નહીં આપણે વાવતો એમાં.
તો મિત્રો આ બાજુ હું ડુગ્ગુ બે જણા ચા નાસ્તો કરવા બેઠા. હ, એ વાય આવે ને એટલે ફોન ની ભૂખ કાઢા મમ્મી.
ફોન એ તો ભાઈ કન જોવાના મળે, ભણવા જાય એટલે ભાઈ
તું ઘેર જાય એટલે રોય હવે.
નહીં રોવાનું બેટા,
હે, એ ગમે એટલું કે રોહ જ.
યાદ આવે એટલે એને. જો હોય જૂની યાદો છે આબા મંડી ફટફટ. હારું તો એકણ હું રમાડું ઊંઘાડું ને હારું ગોળિયા મેકોળું. પછી એક વખત તો ગોળિયું ઊંધું પડી હતું ને,
હે ડુગ્ગુ,
પેલું સ્ટીલનું હતું ને એટલે ઉલળી પડી ને, એને બધું કર યાદ આવે એટલે.
જો આ વિચારમાં પડી ગઈ જો. તો મિત્રો હું નહીં કહેતો આ નાની બહુ હોય પણ ઓની લાગણીઓ એટલી બધી હી ને અને એટલી સમજુ હે ને મારે, ખાલી મેં વાત કરીને જવાની તો હાલે એને મગજમાં જવાના વિચારો દોડતા છે.
તમે ઓય હુલ્યા લઈને આવવું પડે તમે ચોક જો
એ તો માં આપા
કોમલ હતી ઘેર, કોમલ ના આલી હોય તો
પણ માં આપવાને ફોન કરો તો વાય જ આવશે.
જો મેલતા હોય તો તમે કહેતા હો તે
ના ના નહીં જતો, નહીં નહીં જતો, આ તો ખાલી કહે.
નહીં જતી.
હા મમ્મી
તું ચો મેલછી બાર, ચો મેલછી ઓય લાવ ફોન લાવજે ચો
તો કે ઓય આવતા રહો તો ઓય લઈને જાય,
ડુગા હાલજે નાને ફોન.
ડાયરેક્ટ થી ઓય આવો તો લઈને જાય.
ફોન લાવ.
તો મિત્રો ડુગુ આ બાજુ જોજે. તો હું ડુગુ બે જણા અમે સાયકલ લઈ અને ઓટો મારવા નીકળે અમારી નવી સાયકલ લઈ. ડુગ્ગુ સાયકલમાં બેહવું તું દેખાય ડુગુ તું જોજે, કોક બોલતો ખરા.
તો મિત્રો, આયરા એડા આપણા ઉપાડીને ખળામાં નાખવા નહીં. અને પેલી બાજુ જુઓ, કામકાજ ચાલુ હમણાં અમ્મી આવે હ અને અમારી બેન ઉપાડીને જઈ.
બગલો આઈ ગયો. એરંડા મસ્ત ને બા?
એરંડામાં તમે નવા હશો પણ મિત્રો, હા મિત્રો, આમ તો કારીગરના હાથ રોજ રેસીપી બનાવવા માટે કામકાજ કરતા હોય, પણ આજ તો ખેતરમાં એરંડા ભેગા કરવા ઈવોના કોમ કોમે લાગ્યા હી.
જો અમે નવા નહીં બકા, અમે તો પેલા ખેતી ખેતરમાં લાવી દીધો આજ તો જબર કોમ કરું પણ. લ્યો, આમાં નાખો, આમાં નાખી દો.
તો મિત્રો, અમારી ફેમિલી દૂરથી જુઓ તમે, નજીકથી નહીં પણ દૂરથી જુઓ કેટલા જણા હી. તો આ બાજુ જુઓ મિત્રો, આપણા એરંડા કેટલા વધ્યા હી. ખરેખર દાદાની મહેનત રંગ લાવી હ. તો મિત્રો, આજ હું તમને જણાવીશ, આપણે જે થંબનેલમાં ફોટો માર્યો કે મારા ફેમિલીમાં કેટલા જણ હીન, કોણ કોણ છે, તો એ પ્રમાણે હું દરેકની ઓળખાણ આપીશ, બતાવીશ નહીં પણ ઓળખાણ આપીશ. તો તમે વ્લોગ પૂરો જોતા રહેજો ને આજ આખો વ્લોગ આપણે ફેમિલી માટે જ બનાવવાના. હા, તો મિત્રો, તમને થતું હશે સહદેવભાઈ ફેમિલી કેમ નથી બતાવતા? અમે આટલી આટલી કોમેન્ટો કરીએ, આટલી આટલી વાર કહીએ, છતાં સહદેવભાઈ ફેમિલી કેમ નથી બતાવતા? તો મિત્રો, હું તમને એક કારણ જણાવું. ફેમિલીના સોશિયલ મીડિયામાં લાવવાનો મારા બિલકુલ વિચાર નહીં, કારણ કે અમે સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીએ તો અમને ખબર હે કે લોકો જજ કરી. આ જમાના પ્રમાણે હે લોકો તમને જજ કરી, તમે કેવા હો ને કેવા નહીં. અને સોશિયલ મીડિયામાં હોય એટલે પછી સારું ખમવું પડે ને ખોટું ખમવું પડે. અમે કોમેડી વિડીયો બનાવીએ એટલે અમારે અમુક સારી કોમેન્ટો આવે, અમુક ખરાબ કોમેન્ટ આવે. અને જો કે આપણા ઉપર આવે તો એક સમય આપણે ખમી લઈએ, પછી ફેમિલી ઉપર આવે તો ફેમિલી ઉપર આપણને ના ખમાય. અને રિયાલિટીમાં આપણે કોઈનો શબ્દ ફેમિલી વિશે ના સાંભળ્યો હોય, પછી કોમેન્ટમાં આપણે સાંભળવું પડે. એ દખે થઈ અને હું ફેમિલીના સોશિયલ મીડિયામાં લાવવા નથી માગતો. અને મમ્મીને હું એ માટે બતાવું કે મમ્મીને એટલી ગંભીર બીમારી, મમ્મી એમાંથી બહાર આવે. આ વ્લોગની એક્ટિવિટી કરાવું એટલે મમ્મીને ધીમે ધીમે એનું દુઃખ ભૂલાય અને આપણા જે જીવન જીવીએ એમાં પાછી આપણા જેમ નોર્મલ જીવન જીવવા લાગે. કારણ કે મા મમ્મી બીમાર રહી અને એની કેવી હાલત થઈ એ તો મેં મારી નજરે જ જોઈ હ. એ માટે થઈ અને મમ્મી ખુશ રહે એ માટે હું મમ્મીનો વ્લોગમાં બતાવું. બાકી ફેમિલીના સોશિયલ મીડિયામાં લાવવાનો મારા બિલકુલ વિચાર નહીં. માની લો કે આપણે વ્લોગમાં ફેમિલીને બતાવી દઈએ તો થોડા દિવસ પછી લોકો જજ કરશે કે તમારા ફેમિલીમાં આ મેમ્બર આવું છે, આ મેમ્બર આવું છે. હું એ બધું સાંભળવા નથી માગતો. એ માટે થઈને આપણે ફેમિલીને સોશિયલ મીડિયામાં લાવવા નથી માગતા. અને મારામાં એટલી તો આવડત છે કે હું કંઈક કરી બતાવું, સોશિયલ મીડિયાની તાકાતથી જિંદગીમાં આગળ વધી શકું. તો મિત્રો, તમે મને સપોર્ટ કરજો દિલથી. આપણે જિંદગીમાં કંઈક તો કરી જ બતાવવાનું હોય, એ તો નક્કી જ કર્યું હો.
ના, ઈવા નીકળ પેલા એવું ના આવે ને એટલે
ડુગ્ગુને આપણે શહેરમાં રહી તમને બ્લોગમાં બતાવી હો.
આવું બધું મજા આવે એને.
એના એ બાજુ ખેતર જોવા નહીં મળતા, આપણે બતાવી હતું.
ઘરમાં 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 ઘરમાં
હા હા, સિટીમાં જ રહી, એ તો મેં બતાવી હતું ને વ્લોગમાં, ડુગ્ગુને કહેવામાં રહી. આ જો એ કેવી રમત રમી રહી છે.
બહુ ખુશ થઈ ગયા તો પછી ઈકણ જાય એટલે બધી યાદો આવી, રોવા પછી.
તો એવું કહે ને તો હાલ વિચારો ચાલુ કરી દે. ઓ મિત્રો, આ બાજુ જો એરંડા ઉપાડવાના હતા, જે લીલા લીલા એરંડા હી એ આપણા ઘરના બધા માણસો આયા એટલે ફટફટ ઉપડી ગયા. હું કેવું ભા,
હા, ફટફટ ઉપડી જાય એકદમ. તમારો આભાર છે ઉપર ઉપાડવા વાળા.
બધા લીલા લીલા જે એરંડા દેખાય એ હાલ જ ઉપાડ્યા હી. અને આ જે આ હુક્કા રહ્યા એ ભાઈ એકલા ઉપાડીને નાખ્યા હતા. કે ભૂમિ તમે હતા?
ના નહીં, ભૂમિ નથી.
આ તમે એકલા ઉપાડ્યા હતા એમ? અને આ બધા હાલ, હા, આ વખત આ ઘરના મેમ્બરો આયા આપણો, એટલે બધા એરંડા ઘડી જ વારમાં જ ઉપડાઈ ગયા.
પિંકી હતી, પિંકી. હા, ઉપાડી જાય.
અને જ્યાર જ્યાર ભા કઈ ત્યાર તો બધા આવી જ છે, પણ ભા કહેતા નહીં ને ઈવન રીતે મથે જતા હોય. નહીં ભા?
હા
ભા કઈ જેટલી ગળા હું મારાથી થાય એટલી ગળા કોઈને કહેવા નહીં.
હા, એટલી કોશિશ કરું છું, ઉપર મહેનત કરું, મજૂરી.
હા
મને એડો સારો છે, બહુ સારો આલ્યો ભગવાને. હું હા, એ ત્રણ વીઘા સારા થઈ.
હા, મેં બતાવી એરંડા જ બતાયા. જુઓ મિત્રો, આ વખત ભગવાન માતાજીની દયાથી અમારા એરંડા સારા થયા હી.
હા હા, દયા છે, કૃપા થઈ. હા, બહુ સારા.
જો ઊંચાઈ ને વધણીમાં હી.
હા, મારો ઘણી માળો આવી.
હમ આપણી મજૂરી ભગવાન માતાજી પરમણ રાખશી એ તો. ઓ મિત્રો, આપણે દાદાની સાયકલ ઉપર લાકડાનો ભારો ખેતરમાં લાવી દીધો હો. આપણે પેલા ઘરે જઈશું એટલે ગાડીમાં લેતા જઈશું. શિયાળો ચાલે એટલે પાણી ગરમ કરવા, રોટલા કરવા, ચૂલામાં કામ આવી, એ માટે દાદાએ આપણને લાકડાનો ભારો કરી આલ્યો હો. ઓ મિત્રો, આ બાજુ પપ્પાએ કરિયાણું લઈને આવી ગયા હે. ડુગુ જો તને દેખાય વેફર દેખાય અંદર? આવી લીધું. આ બધું તાર માટે જ લાયા છે. અને પાછળ આપણા કરિયાણું, હા જોઈ લ્યો. ઘરની ચાવી અમે અહીંયા લઈને આવ્યા હતા, એ માટે થઈને પપ્પા સીધા જ અહીંયા આવ્યા. બાજુ આપણા ડુગ્ગુ માટે લઈ જવા નાસ્તો લાયા છે,
દાદા પેલો ગાડી પર નાસ્તો એ બારો લે લાય.
હા હા, તારો જ છે બધા. હા, દર્શન કરો. નાસ્તાની વાત પછી, પહેલા દર્શન કરો.
દર્શન કરી લ્યો.
વાય કરો.
તો મિત્રો, પપ્પા દીવાબત્તી કરી રહી, જોઈ લ્યો. આ તો પૂરું ફેમિલી આપણું અહીંયા આવ્યું હોય એટલે દાદીને ખુશ ખુશ થઈ ગયા છે.
ફ્રીજમાં કોઈ ખાવાનું જ નહીં.
દાદી ખાલી દૂધ મેલી ઘરે થશે, અહીંયા કઈ નહીં હોય. ત્યાં દે બંધ કરી દેજે ખાલી
લે લાઈ કોઈ તાર દાદા ઓલી શું લાઈ તા? હે, ભાત ચા મેલવા. શું કે છે?
કે કોનમાં કે.
લે ચાલ તું ફોટો. ભાત ચા મેલવા.
હા બોલે.
તાર ભાને લે મેલ્યા તાર તું ચાલી તાર મોમો ફોટો પાડે જા.
તો મિત્રો, આ બાજુ જો દાદી ને પપ્પા વાતો કરતા હતા અને અમે દાદા ઓલે દૂધ લેવા ગયા હતા, તો ડુગ્ગુ વળી વેફર અને આ બધું લેતી આવી હે.
ફ્રીજમાં મેલ્યા. કોમના તાજ છે વળી કોમના પડી ભાઈ.
તો મિત્રો, આ બાજુ મમ્મી ઘઉંમાં લસણ વાવે હ.
લહણ ચોપ્યું.
મા પપ્પા આવી ગયા કરિયાણું લઈને.
તો પપ્પા તો આયા ઘેર, તાળું મારેલું તેનું. આ બધું ચોપ્યું દાંતેડા પેલું કરી કરી.
હમ
દાંતેડ, હા, દાંતેડા પાળીઓમાં ખોદી ખોદી અને આટલામાં થોડું વાઈ દીધું, પેલ બાજુ થોડું વાયું હોય એટલે કીધું ચાલશે. પેલા એરંડા વળી રવૈયો વાય છે.
વેણી નાય કે ન્યાદી નાય?
નેદી ના.
હા, કોઈ એમાં રવૈયા.
ના, એ તો આવડા આવડા આયા, એમાં બે ચાર લીધો.
હા. ઓ મિત્રો, અમે આધુનિક ખેતી કરીએ હો. ઘઉંમાં લસણ વાઈએ હો ને એરંડમ રવૈયા વાઈએ હો.
હવે કરવી પડશે તો ભાઈ ભાઈ ના થાય ને એટલે બાપરે તો નજરે નખાતી નહીં.
તો મિત્રો, આ જો આ ટાવર છે એરટેલ નું.
ભાઈ જોડે ના રહે ને.
તરંગો આ પક્ષીઓ માટે નુકસાનકારક હોય.
ના રે, હવે આ તો શી પક્ષીઓ તો જઈ.
નાની નાની પેલી ચકલીઓ આવી કે નહીં, એ લુપ્ત થઈ ગઈ આ ટાવર ના તરંગો.
હોવા બાપડી જોજે આપણને. હા
તો મિત્રો, આ બાજુ મમ્મી ગોગા મહારાજે દર્શન કરે. અને ઘણા લોકોની કોમેન્ટ હોય કે તમે ગોગા મહારાજવાળી સિરીઝ પૂરી કરો, ગોગા મહારાજવાળા ભાગ પૂરા કરો. તો મિત્રો, એ વખતે આપણે પૂરેપૂરા માણસો હતા અને આવી જો કે આપણા ટીમમાં એટલા બધા માણસો રહ્યા નહીં. ગોગા મહારાજવાળી સિરીઝમાં પૂરેપૂરા માણસો બતાવેલા છે આપણે, એટલે એ ભાગ પૂરા માણસો હોય તો જ પૂરો થાય એમ હ, બાકી એ ભાગ પૂરો થાય એમ હ નહીં. અને મિત્રો, એકદમ આપણે પહેલાં માણસો વધારે હતા એ ભાગમાં, ઓછા કરીને શૂટ કરીએ તો સેટ થાય એમ નહીં. એ માટે થઈને આપણે ગોગા મહારાજના વિડીયો બનાવતા નહીં. બાકી ગોગા મહારાજવાળા વિડીયોમાં બહુ સારો એવો સપોર્ટ રહ્યો હતો તમારા બધાનો. હવે જો એ ભાગ આપણા માણસો પૂરેપૂરા આવશે તો એ ભાગ પૂરો કરીશું. બાકી આપણે ગોગા મહારાજને કંઈક એવી નવી સિરીઝ લાવીશું તો તમે સપોર્ટ કરજો. અને એ ભાગ પણ પૂરો કરવા આપણે પૂરેપૂરો પ્રયાસ કરીશું અને મહેનત કરીશું. જો બધા માણસો આપણા ટીમવાળા આવી જશે તો આપણે એક દિવસ ફાળવી અને ગોગા મહારાજવાળો ભાગ પૂરો કરી દઈશું. તો મિત્રો, પપ્પા બધાને લઈને ઘરે હેડ્યા છે. આમ તો આપણા અહીંયા જમવાનો પ્રોગ્રામ હતો, પણ અહીંયા પૂરતો સામાન નહોતો રોધી ખાય એવો, એ માટે બધા હવે ઘરે હેડ્યા છે. હું ને દાદી બે જણા બાઇકમાં જઈએ પાછળથી. આપણો જમવાનો પ્રોગ્રામ હવે આખી ફેમિલીનો પેલા કરે. લેડો, આવી મોડું કરશે ને. તો મિત્રો, આ બાજુ આપણા જમવાનું રેડી થઈ ગયું હતું. મારા બેને આજ પનીરની સબ્જી બનાવી છે, તમે જોઈ લો, લુકમાં આવી લાગે. ટેસ્ટ તો આપણે ખાઈને ચેક કરીએ બોલા. અને આ બાજુ બનાવ્યું મેથીનું શાક, મોરૈયો,
ના.
દાળ. મિત્રો, હવે આપણે પનીર ખાઈ અને તમને રિવ્યુ આપીએ.
હવે આપણે રેસીપી પણ ચાલુ કરી દઈશું. કોમેન્ટ આવે કે હવે રેસીપી વિડીયો ચાલુ કરો, પણ ખરેખર મિત્રો મને શીખર પેટમાં શું તકલીફ થઈ એ જ ખબર નહીં પડતી. દુખાવાનું આમ ઝીણું ઝીણું દુખાવાનું ચાલુ ને ચાલુ જ રહે. દવા લઉં છતાંય મને એવું દુખાવાનું ચાલુ જ રહે, એટલે આ બધું ખાતા આવી થોડી બીક લાગવા માંડી મને. તો મિત્રો પનીરના શાકની વાત કરીએ તો એકદમ ડિલિશિયસ બન્યું. આવતી લે લે તું ખાઈશ? લે થોડું થોડું.
બધે ભાવ.
નહીં ભાવતું તને પનીરનું શાક? નહીં ભાવતું? તો મિત્રો ટેસ્ટની વાત કરીએ તો મારા બેનને તો જૂના કારીગર હી અને એમને તો કંઈ કહેવું ના પડે. અને અમે લેડીઝને ખાવાનું બનાવતો તો આવડતું જ હોય. તો મિત્રો સુપર બન્યું હોય. મિત્રો હવે આપણે જણાવી દઈએ કે આપણા ફેમિલીમાં ટોટલ કેટલા મેમ્બર છે. તો મિત્રો આપણા ફેમિલીમાં ટોટલ દસ મેમ્બર છે, ડુગ્ગુ સુધી ગણીએ તો. તો મમ્મી પપ્પા, દાદા દાદી ચારે, અને ઘણા લોકોની કોમેન્ટ હોય કે તમારે કેટલી બહેનો હોય. તો મિત્રો મારા ત્રણ બહેનો હી, ત્રણે ત્રણ બહેનોના લગ્ન થઈ ચૂક્યા હી. તો મારાથી મોટી બહેન છે જે મહેસાણા લગ્ન કર્યા છે એના, અને એના ભાણી હ જે ડુગ્ગુ હોય આપણા બ્લોગમાં એ અમારા મોટી બહેનની ભાણી હ. બીજા નંબરે હું પોતે, અને મારાથી બે નાની બહેનો હી, એમાં હી એક બહેનના મડાણા લગ્ન કર્યા હી અને એક બેનના ડીસા આખોલમાં લગ્ન કર્યા હી, આખોલ ગામમાં. તો મારી ત્રણેય બહેનોના લગ્ન થઈ ગયા છે. મારા પપ્પાના પેઢીની વાત કરું તો મારા પપ્પાને કોઈ સગો ભાઈ નથી. મારા પપ્પા એકલા જ છે અને મારા પપ્પાનો એક બેન છે. અમારા ફઈની વાત કરું તો મારા ફઈના આખોલમાં જ પરણાયેલા છે. મારા ફઈ અને મારા નાની બેન એક જ ગામમાં છે, બંનેના એક જ ગામમાં લગ્ન કરેલા છે. તો મારા ફઈના બે ભાણિયા હી, મતલબ કે એક ભાણો છે અને એક ભાણી. તો સીધું કરીને અમુક ટાઈમે આપણા વ્લોગમાં આવે, જેને તમે કદાચ ઓળખતા જ હશો. તો મિત્રો મારા ફેમિલીમાં ટોટલ આટલા મેમ્બર હી, એમાંય દાદા દાદી જૂના ઘરે રહી અને અમે બધા અહીંયા રહીએ. અમે આવવા જવાનું જૂના ઘરે ખરું, પણ રહેવાનો અહીંયા જ. તો મિત્રો ફેમિલીના વ્લોગમાં ના બતાવવાનું કારણ મેં તમને આગળ જણાવ્યું હતું, એ કારણથી આપણે ફેમિલીને બતાવતા નહીં. તો મિત્રો હવે આપણા ફેમિલીના મેમ્બરના નામ જણાવી દઈશું. તો દાદાથી શરૂઆત કરીએ તો મારા દાદાનું નામ છે સનુસિંહ, મારા દાદીનું નામ છે બબુબેન, મારા પપ્પાનું નામ છે ભરતસિંહ, મારા મમ્મીનું નામ છે ટીનીબેન, મારી મોટી બેનનું નામ છે રોશનીબા અને એમના ભાણીનું નામ છે ડુગ્ગુ. ડુગ્ગુ તો જો કે અમે લાડમાં કહીએ હો, એનું અસલ નામ જણાવો મમ્મી.
ડુગ્ગુનું ડુગ્ગુનું આરવીબા.
હા, તો મિત્રો ડુગ્ગુનું નામ અસલ છે આરવીબા અને મારા બીજી બેનનું નામ છે સુનીતાબા.
આરવીબા આરવીબા. હમ સુનીત.
સૌથી નાની બેનનું નામ છે પ્રિયંકાબા.
પ્રિયંકાબા.
પછી અમાર કારીગરનું નામ મમ્મી જણાવશે.
પ્રિયુ, પ્રિયુ નામ.
તો અમારા જે ફઈ છે, મારા પપ્પાના બેન, એમનું નામ છે ભારતીબા અને મારા ફુવાનું નામ છે મહેન્દ્રસિંહ અને બે ભાણિયાનું નામ છે, એકનું સિદ્ધરાજબા અને નાની ભાણી હોય એમનું નામ છે સાનુબા. તો અમારા ફેમિલીમાં ટોટલ આટલા મેમ્બર છે મિત્રો. અને ખરેખર આ વ્લોગમાં આજનો જે વ્લોગ હોય એમાં અમારી પૂરી ફેમિલી મળી હતી, કારણ કે આ હવે બહેનોના લગ્ન થઈ જાય મિત્રો, એટલે અમુક બેન સાસરે હોય, અમુક બેન પિયરમાં હોય, એકી સાથે ના હોય. પણ આ વખતે આ અમારી પૂરેપૂરી બહેનો અને અમારી પૂરેપૂરી ફેમિલી મળી હતી અને આજ આપણે જૂના ઘરે ગયા હતા, બધા મળીને ખૂબ આનંદ થયો.
એક એક હમ
એટલે આજનો વ્લોગ સ્પેશિયલ આપણે ફેમિલી માટે બનાવ્યો હતો. દરેકના નામ, આપણા કુટુંબમાં કેટલા મેમ્બર છે એ બધું જણાયું. તો મિત્રો આ બ્લોગને પ્રેમ આપજો, શું કહેવું,
હા, ખૂબ પ્રેમ આપજો ને એમ કહો, શેર કરજો.
શેર કરજો દરેક જગ્યાએ.
હા,
મળીશું નવા બ્લોગ સાથે, નવી રેસીપી સાથે, નવા રૂટીન સાથે. ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.
આજનો વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરીને જણાવી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.
<laughs>